તો અમદાવાદમાં ચંડોળા તળાવમાં ડિમોલિશન પાર્ટ-2 ચાલી રહ્યું છે. ચંડોળામાં ઊભા કરાયેલા દબાણો પર બુલડોઝર ફરી વળ્યું. સરકારી જમીન કરાવાઈ રહી છે દબાણ મુક્ત. અંદાજે 10,000 ગેરકાયદે મકાનો ધ્વસ્ત કરવાની કામગીરી વહેલી સવારથી ચાલુ થઈ ગઈ છે. દબાણ હટાવીને 2.5 લાખ ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરવામાં આવશે. ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા સાથે હાથ ધરાઈ છે ડિમોલિશનની કામગીરી. કોર્પોરેશનના 7 ઝોનના એસ્ટેટ વિભાગની 50 ટીમો કામે લાગી છે. ડિમોલિશન પાર્ટ-1 કરતા પણ વધુ તાકાત સાથે પાર્ટ-2ની કામગીરી થઈ રહી છે. 3000 પોલીસકર્મી, SRPની 25 ટુકડીઓ મેદાને છે. ત્યારે સમગ્ર વિસ્તારમાં 15થી વધુ હિતાચી, 25થી વધુ જેસીબી મશીન દબાણ હટાવવાની કામગીરી કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે સવારે 2 કલાકમાં જ 1000 જેટલા કાચા પાકા જે મકાનો હતા તેને દૂર કરી દેવામાં આવ્યા હતા અને જે હમણાં પાર્ટ-2 જે ચાલી રહ્યું છે તેમાં 10,000 જેટલા કાચા પાકા મકાનો છે તે દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. તો અમારી સાથે અમારા બંને સંવાદદાતાઓ જોડાઈ ચૂક્યા છે, અર્પણ અને ગૌરવ. અર્પણ, સૌથી પહેલા આપને પૂછવા માંગીશ કે સવારથી જે આ કામગીરી ચાલી રહી છે કેટલે સુધી પહોંચી છે? કારણ કે 2 કલાકમાં જ 1000થી વધારે જે મકાનો હતા કાચા પાકા તે દૂર કરવામાં આવ્યા હતા. હાલમાં કેવી સ્થિતિ છે?
મિથુન, સંપૂર્ણ શાંતિપૂર્ણ માહોલમાં આખા ચંડોળા વિસ્તારમાં, ફક્ત મર્યાદિત વિસ્તાર નહીં, ફરી એકવાર કહું છું, આખા ચંડોળા વિસ્તારમાં ચંડોળા તળાવની અંદર પછી ગેરકાયદેસર બાંધકામ હોય કે ચંડોળા તળાવની બહાર તેની કિનારી ઉપર બનાવવામાં આવેલા હોય. હાલ હું નવા એક લોકેશન ઉપર છું. સવારે જ્યારે આપણે ઈસનપુર તરફના ભાગમાં હતા તો હાલમાં હું આજે દાણીલીમડા તરફનો રોડ, એટલે કે શાહ આલમ રોઝાથી જે દાણીલીમડા BRTS corridor છે તે તરફ જતો માર્ગ છે, ત્યાંના હાલના દ્રશ્યો સીધા આપ જોઈ શકો છો. લગભગ 2 કલાક પહેલાં અહીંયા સેંકડો કતારબદ્ધ પાકા મકાનો અહીંયા ઊભેલા હતા, પરંતુ ગણતરીના સમયમાં જ કોર્પોરેશનની અતિ વિશાળ મશીનરી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે અહીંયા ફરી વળી અને આપ જોઈ શકો છો તમામ મકાનો ભૂતકાળ બની ગયા છે અને કાટમાળમાં ફેરવાઈ ગયા છે. જ્યાં તરફ નજર કરો ત્યાં ફક્ત અને ફક્ત કાટમાળ જ નજરે પડે છે. બીજી તરફ હાલ થોડીક ક્ષણો માટે કોર્પોરેશનના જે સ્ટાફ છે, હિટાચી ઓપરેટર છે, તેમને કેટલોક વિરામ લીધો છે, એટલે પાછળની તરફ અત્યાર સુધી આ મકાનો જે અહીંયા હતા તેની પાછળ ચંડોળા તળાવ સંપૂર્ણ ઢંકાઈ ગયું હતું, પરંતુ હવે જ્યારે તે જમીન દોસ્ત થઈ ગયા છે તો પાછળની તરફ જે છે ચંડોળા તળાવ, જેમાં હાલ મર્યાદિત પ્રમાણમાં જ પાણી છે, આખો વિશાળ વિસ્તાર છે તે દ્રશ્યમાન થઈ રહ્યો છે. કેમેરા પર્સનને કહીશ આ તરફના દ્રશ્યો પણ છે તે બતાવે. આપ જોઈ શકો છો મારી જમણી તરફ પણ ખૂબ જ વિશાળ મશીનરી છે તે ઉપરની તરફ સુધી પહોંચી ચૂકી છે અને તબક્કાવાર ડેમોલિશન પ્રક્રિયા કરતું કરતું તે આગળ વધી રહ્યું છે. ફરી એકવાર કામગીરી જે છે તે શરૂ થઈ છે, એટલે બે શિફ્ટમાં આજે કામગીરી થવાની છે. 7થી 1 દરમિયાન, એટલે કે સવારે 7 વાગ્યાથી જ કામગીરી શરૂ થઈ ગઈ હતી અને હાલ આપણા સહયોગી ગૌરવે જે મ્યુનિસિપલ કોર્પોરેશનના ઉચ્ચ અધિકારી સાથે સત્તાવાર વાત કરી, ઝી મીડિયા સાથેની વાતચીતમાં તેમણે કહ્યું કે 40થી 45% કામગીરી જે છે તે પૂર્ણ થઈ ગઈ છે અને તમામ જે કામગીરી 1.5 દિવસમાં પૂર્ણ કરી દેવાનું કોર્પોરેશનનું આયોજન છે. એટલે એકવાર ડેમોલિશન થઈ જાય તે બાદ જે આ કાટમાળ છે તેને સુવ્યવસ્થિત રીતે એકઠો કરી અન્ય જગ્યાએ ડમ્પ કરવામાં આવશે. અને સૌથી મોટી પ્રાથમિકતા તંત્રની હવે આ તળાવની ફરતે અત્યંત પાકી બાઉન્ડ્રી વોલ બનાવવાની રહેશે. એટલે એકવાર ચંડોળા તળાવની બાઉન્ડ્રી ફિક્સ થઈ જાય તે બાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું લાંબા ગાળાનું જે આયોજન છે તળાવના વિકાસનું અને નજીકના ભવિષ્યમાં સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટના પાણી થકી આ તળાવને ભરવામાં આવશે તેવી સૂત્ર તરફથી માહિતી મળી છે. એટલે ખૂબ જ મક્કમ ગતિએ કોર્પોરેશનનું તંત્ર છે પોલીસ તંત્રને સાથે રાખી હાલમાં કામગીરી કરી રહ્યું છે. બપોરનો ધોમધપતો તાપ હશે અને લંચ આવર થશે તે દરમિયાન ક્યાંક કામગીરી થોડો સમય રોકાશે, પરંતુ 1.5 દિવસમાં એટલે કે આવતીકાલ બપોર સુધીમાં આ તમામ કામગીરી પૂર્ણ થઈ જશે તેવી આશા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્રએ વ્યક્ત કરી છે. મિથુન.
જી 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 અર્પણ, આપ અમારી સાથે જોડાયેલા રહો. અમારા સંવાદદાતા ગૌરવ જોડાયા છે. ગૌરવ, જે રીતે ડિમોલિશન તો સ્પીડમાં થઈ રહ્યું છે, એટલે કે જે પ્રકારનો ટાર્ગેટ છે કે 10,000થી વધુ જે કાચા પાકા મકાનો છે તેને ધ્વસ્ત કરવામાં આવશે, પણ ફરીથી આ અહીંયા જ ફરીથી દબાણ ન થાય તે માટેની શું તૈયારી ચાલી રહી છે?
મિથુન, જે પ્રકારે અર્પણે વાત કરી એ પ્રમાણે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા એક મસ્ત કહી શકાય સારો એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. સૌથી પહેલાં ડિમોલિશનના દ્રશ્યો બતાવવા માંગીશ, કારણ કે જે પ્રકારે અહીંયા છેલ્લા 2 દાયકામાં ગેરકાયદેસર દબાણ ઊભા થયા હતા તેના કારણે ચંડોળા તળાવ નહીં પરંતુ એક ગેરકાયદેસર વસાહત બની ગયું હતું. આ જે ગેરકાયદેસર વસાહતો હતી તેને તોડી પાડવાનું કામ gujarat સરકારના વિભાગો દ્વારા, પોલીસ, અમદાવાદ શહેરની પોલીસ અને અમદાવાદ મહાનગરપાલિકાના તંત્ર દ્વારા હાથ ધરાયું છે. ફેઝ 1માં કામ ધરાયું, ફેઝ 2માં પણ કામ હાથ ધરાયું અને 10,000 કરતાં વધારે મકાનો તોડી પાડવાનું આયોજન છે. જે પ્રમાણે જે ગતિએ જે એક્શનથી હાલ કામ ચાલુ છે, જો તો ચોક્કસ કહી શકાય કે ભલે 3 દિવસનો ટાર્ગેટ અમદાવાદ મહાનગરપાલિકા અને પોલીસ તંત્રે મૂક્યો છે, પરંતુ આવતીકાલ બપોર સુધીમાં તમામે તમામ જે ગેરકાયદેસર મકાનો છે તે દૂર કરવામાં આવશે. મહાનગરપાલિકા દ્વારા એવી ચોક્કસ માહિતી મળી છે કે 4000 કરતાં વધારે ફોર્મનું વિતરણ થયું છે, એટલે જે લોકો અહીંયા વર્ષ 2010 પહેલાં રહેતા હશે અને તે પોતાના પુરાવા રજૂ કરશે તો તેમને વૈકલ્પિક વ્યવસ્થા અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવશે. બીજી મહત્વની વાત કે બાંધકામ તો અમદાવાદ મહાનગરપાલિકાની ટીમ અનેક જગ્યાએ હટાવે છે, ગેરકાયદેસર બાંધકામો દૂર કરે છે, પરંતુ માત્ર ગણતરીના દિવસોમાં ફરી ત્યાં ગેરકાયદેસર બાંધકામો થઈ જાય છે. આવી સ્થિતિનું નિર્માણ ચંડોળા તળાવ અને તેની આસપાસના વિસ્તારમાં ન થાય તે માટે એક્શન પ્લાન અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવ્યો છે, જે અંતર્ગત સૌથી પહેલાં એટલે કે જ્યારે જેસીબી અને હિટાચી મશીન દ્વારા ગેરકાયદેસર મકાનો દૂર કરવામાં આવે, તોડી પાડવામાં આવે, ત્યારબાદ સૌથી પહેલું કામ બાઉન્ડ્રી વોલ બનાવવાનું છે. કારણ કે એકવાર બાઉન્ડ્રી વોલ બની જાય ત્યાર પછી તેમાં કોઈ ગેરકાયદેસર બાંધકામ ના થાય તેની શક્યતાઓ લગભગ નહિવત થઈ જતી હોય છે. જેવું બાઉન્ડ્રી વોલનું કામ પૂર્ણ થશે ત્યારબાદ તેમની પ્રાથમિકતા હશે જે કાટમાળ છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે જે મકાનો સવારે 7 વાગે જોવા મળતા હતા તે અત્યારે કાટમાળમાં ફેરવાઈ ગયા છે. એટલે આ કાટમાળને દૂર કરવાની પ્રાથમિકતા રહેશે. કાટમાળ દૂર થયા બાદ અલગ અલગ 7 તબક્કામાં કાંકરિયાની જેમ ચંડોળા લેકને ડેવલપ કરવામાં આવશે, વોકવે બનાવવામાં આવશે, ચિલ્ડ્રન એરિયા બનાવવામાં આવશે અને જે રીતે અર્પણે કહ્યું તેમ સુએજ ટ્રીટમેન્ટથી જે શુદ્ધ કરેલું પાણી છે તે પાણીથી તળાવને ભરવામાં આવશે. એટલે આ જે તળાવ અત્યાર સુધી ગેરકાયદેસર રહેતા લોકોની વસાહત બની ગયું હતું તે આવનારા દિવસોમાં સારું લોકો માટે જોવાલાયક સ્થળ અને હરવા ફરવાનું સ્થળ બને તેવું બનાવવાનું આયોજન અમદાવાદ મહાનગરપાલિકાનું છે. એટલે કે ન માત્ર ગેરકાયદેસર દબાણો દૂર કરવા, પરંતુ ફરીથી દબાણો ન થાય અને ફરી એકવાર આ જે તળાવ છે તે સુંદર અને નયનરમ્ય રમણીય બને તેવું આયોજન અમદાવાદ મહાનગરપાલિકાએ હાથ ધરેલું છે. મિથુન.
જી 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 આભાર ગૌરવ, આભાર અર્પણ માહિતી આપવા બદલ. તો મહત્વની વાત એ છે કે જે રીતે કામગીરી થઈ રહી છે અને જે કામગીરી પૂર ઝડપે થઈ રહી છે, આવતીકાલે બપોર સુધી અથવા તો સાંજ સુધીમાં આ કામગીરી પૂર્ણ કરવામાં આવશે. અને આ વખતનો જે ટાર્ગેટ છે કે 10,000થી વધુ જે કાચા પાકા મકાનો છે, જે ઘણા વર્ષોથી આ સરકારી જમીન પર હતા અને પાકા મકાનો બનાવી દેવામાં આવેલા હતા, તે તમામ તોડી પાડવામાં આવશે. અને આ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તે દ્રશ્યોમાં વહેલી સવારથી જે કામગીરી કરવામાં આવી તે કેટલી પૂર ઝડપે થઈ રહી છે તે પણ જોવા મળી રહ્યું છે. અને આ તમામ જગ્યા જ્યારે ખુલ્લી થઈ જશે ત્યારે કાંકરિયાની જેમ આ ચંડોળા તળાવને પણ ડેવલપ કરવામાં આવશે. અને મહત્વની વાત એ પણ છે કે આજુબાજુના વિસ્તારો માટે પણ ખૂબ શાંતિભર્યો માહોલ.